નર્મદામાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. યાલ બિતાડા ગામ પાસે નાળાના બે ટુકડા થયેલા જોવા મળ્યા. મુખ્ય માર્ગોનું ધોવાણ થયું અને ત્યાં વાહન વ્યવહાર ઠપ થયો. જીવના જોખમે ખાડી પસાર કરવા લોકો મજબૂર બની રહ્યા છે અને આ તમામની વચ્ચે જો કોઈ ઘટના બને તો જવાબદાર કોણ તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. વહેલી તકે આ નાળું બને તેવી લોકો માંગ કરી રહ્યા છે. મુખ્ય માર્ગોનું અહીંયા ધોવાણ થઈ ચૂક્યું છે. નર્મદામાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ. સંવાદદાતા નરેન્દ્ર જોડાયા છે. નરેન્દ્ર, નર્મદામાં ભારે વરસાદથી તારાજી, મુખ્ય માર્ગોનું ધોવાણ.
આ જે વિડીયો આપ જોઈ રહ્યા છો એ નર્મદા જિલ્લાના રાજપીપળા ડેડિયાપાડાને જોડતો રોડ છે. ત્યાં ભારે વરસાદના કારણે નાળાનું ધોવાણ થતા તમે આપણે જોઈ શકીએ છીએ કે લોકો જીવ જોખમમાં મૂકીને ધસમસતા પ્રવાહમાં બાઇક સહિત લોકો જે પોતાનો રસ્તો પાર કરી રહ્યા છે, કારણ કે તેઓએ જો ફરીને આ નાળા તરફથી જવું તો વીસ થી પચીસ કિલોમીટર વધારે ફરીને જવું પડે છે. એટલે ગ્રામજનો મજબૂરીમાં આ રસ્તા જે નીચે જે ધોવાણ થયું છે તે પાણીમાંથી જઈ રહ્યા છે. ત્યારે આ જે વહેલી તકે રિપેર થાય તેવી લોકોની માંગ છે. ત્યારે નર્મદા જિલ્લામાં જે વરસાદની જે પધરામણી થઈ હતી તેમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં ડેડિયાપાડા સાગબારાના અંતરિયાળ વિસ્તારમાં પણ અનેક જગ્યાએ નાળાઓ ધોવાણ થયા છે. પરંતુ આજે રાજપીપળા ડેડિયાપાડાનો મુખ્ય રોડ પર છે તેના પરનું આજે બે નાળાનું ધોવાણ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને જીવ જોખમે રસ્તો પાર કરી રહ્યા છે પાણીના પ્રવાહની અંદરથી.
જી બિલકુલ નરેન્દ્ર, આભાર તમામ વિગતો બદલ.